નમસ્તે ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત સંઘની યુટ્યુબ ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જીરુના ભાવ સાથે જ વિવિધ યાર્ડમાં જીરુના ભાવ અને વાયદા કેવા ચાલી રહ્યા છે તે સંપૂર્ણ માહિતી જોવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી જો તમે અમારી ચેનલમાં નવા હોય ને દરરોજે દરરોજના તાજા જીરુના બજાર ભાવ, હવામાન સમાચાર કે ખેડૂતલક્ષી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ જીરુ વાયદાની વાત કરીએ તો જીરુ વાયદામાં ગઈકાલે ભારે ભરખમ કડાકો જોવા મળ્યો હતો, જેમાં જૂન વાયદો 890 રૂપિયા ઘટીને 28,500 રૂપિયાનો થઈ ચૂક્યો હતો. તો હાજરમાં પણ પ્રતિ મણે 150થી 200 ઢીલા પડતા જોવા મળ્યા હતા. બોટાદ 5000થી 5775, વાંકાનેર 5000થી 5720, અમરેલી 2500થી 5730, જસદણ 4500થી 5550, કાલાવાડ 4850થી 5750, જામનગર 3600થી 5670, જૂનાગઢ 5000થી 5400, સાવરકુંડલા 5000થી 5800, માંડલ 5250થી 5701, ભચાઉ 5500થી 5800, હળવદ 5150થી 5830, ઊંઝા 4400થી 6750, હારીજ 5100થી 5725, પાટણ 5000થી 5880, ધાનેરા 4081થી 5451, થરા 4900થી 5881, જામખંભાળિયા 5400થી 5665, ભેંસાળ 4200થી 5780, દશાપાટડી 5375થી 5740, પાલીતાણા 3705થી 6160, મોરબી 5000થી 5700, રાજુલા 5353થી 5725, બાબરા 4230થી 6000 રૂપિયા.